સોમલદેવ પરમારે નવઘણને આમ દીધો દાસીના હાથમાં, વાલબાઈના હાથમાં, અને પછી સતી થઈ ગયા. આપ જાણો છો, વાલબાઈ વડારણ ભીમડાને દેવા ગઈ અને ભીમડાને કીધું, ભીમડા, આ જુનાગઢનો દીવો છે, આપણે આડીદર બોડીદર આને પુગાડી દેવાનો છે. ભીમડાની આંખમાં આહુ આવી ગયા. બેન, હું હુંડલામાં લઈને નીકળી જાઉં, હું પુગાડી દઉં. એક વાર નહીં, સાત વાર જુનાગઢ માટે મરવા તૈયાર છું, પણ બેન, આ નાનું બાળક છે, આ રોવે, હું હુંડલામાં લઈને જાતો હું અને બાળક રોવે તો કોકને ખબર પડી જાય. તમે આની કેવડી મોટી વાત આ ટૂંકમાં ગમે એને કહી દો ને માનવું પડે. એ વાલબાઈ વડારણે આમ ભીમડાના હાથમાં નવઘણને દેતા દેતા કીધું કે સોમલદેવ પરમાર ખોડિયારને ધૂપેલું ફેરવતી હતી, એની હારે હારે મેં કોક દી બે આરતીની બે આંટીઓ લીધી છે, મને ખોડિયાર ઉપર ભરોસો છે, નવઘણ હુંકારો ન કરે, આરીદર બોરીદર ભૂગી જાય ત્યાં હુલી ભલા માણસ હુંકારો નવઘણ ન કરે, ઈ મને ભરોસો.
Jai Jogiraj વનાભાઈ જોગરાણા.
આડીદર બોડીદર ફૂગે ત્યાં સુધી રસ્તામાં ક્યાંય રોવે નહીં, કોક નકર સાંભળી જાય. ઈ કોણ હતું? એની હારે ખોડિયાર બેઠી હતી, એની હારે પીછળ બેઠી હતી. ભલા માણસ, આમ માનવું પડે.